ભરૂચની કે.જે. ચોકસી પબ્લિક લાઇબ્રેરી ખાતે મોહમ્મદ રફીને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ કે.જે. ચોકસી લાઇબ્રેરીમાં મોહમ્મદ રફીની શ્રદ્ધાંજલિ આપતા સંગીત કાર્યક્રમમાં મુંબઈના સુરસંગમ ગ્રુપ દ્વારા સંગીત પીરસાયું હતું. મોહમ્મદ રફીને શ્રદ્ધાંજલિ આપતા "તુમ મુઝે યું ભુલા ન પાઓગે" કાર્યક્રમ કે રોક સંગીતમાં 25 ગીતકારોએ ભાગ લીધો હતો. મોહમ્મદ રફીના એકથી એક ચઢિયાતા ગીતો રજૂ કરાયા હતા.
એમનું ટાઇટલ ખૂબ સરસ છે કે "તુમ મુઝે યું ભુલા ના પાઓગે, જબ કભી ભી સુનોગે ગીત મેરે, સંગ સંગ તુમ ભી ગુનગુનાઓગે." ખૂબ સુંદર આ ટાઇટલ છે આજના કાર્યક્રમનું. અને એમનો સૌપ્રથમ ભરૂચમાં જ્યારે કાર્યક્રમ છે તો હું મા સરસ્વતીને એવી પ્રાર્થના કરું કે અહીંયા જેટલા પણ કલાકારો અહીંયા જે પણ એમની કલા પીરસવાના છે એમને ભગવતી આશીર્વાદ આપે અને ખૂબ સારું તેઓ નામના મેળવે એવી પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું.